આજના નવા લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે વાગી ગયા છે બાર અને સવારમાં બે વાગ્યાનું કટિંગ કર્યું અને હવે આપણે આવી ગયા છીએ રસોડામાં. ગ્રીન બે વાઘા બનાવવાના હતા, ઓર્ડર હતો ને તેનું કટિંગ કરતી હતી. સવારનું કામ કરી અને ફટાફટ ફ્રી થઈને બે વાઘા કટિંગ કરી નાખ્યા અને હવે આપણે બનાવીએ છીએ રસાવાળું બટેકાનું શાક. <laughs> અમે ત્રણ જણા જ છીએ ને એટલે આટલા બટેકા થઈ જશે.
થઈ જશે.
હમ
ત્રણ બટેકા. હમ.
હમણાં જો ફટાફટ રસોઈ બનાવી નાખવાની છે. હવે બટેકા બફાય ને ત્યાં ભાત બની જાય અને આપણે લોટ બાંધી લઈશું અને ભાત બટેકાનું રસાવાળું શાક, ભાત અને રોટલી એવી રીતના બનાવવાનું છે અને રસાવાળું શાક અને ભાત ખાવાના છે.
રોટલી કોણ ખાઈશ?
રોટલી તાર પપ્પાને ને મારે. અને હવે જો આ ભાત તો થોડાક બનાવવા છે, અહીંયા આંધણું ઉકળવા મૂકી દીધું છે અને પોણો એક થઈ ગયો છે.
ચમચી છે.
ચમચી જોઈશે.
ચમચી જોઈ.
જમવા બેસી ગયા છીએ. કામી થાળની બધી વસ્તુ મીતુભાઈ ને આજ આપી છે.
મારી ચમચી.
બટેકાનું શાક અને ભાત બનાવ્યા છે. આજે દાળ નથી બનાવી, બટેકાનું શાક.
બેન તો છે નહીં.
ચેષ્ટા માસી ઘરે ગઈ છે. રોટલી બનાવી છે, ભાત, છાશ, કાલના લાડુ પડ્યા છે હજી. ચાલો બધા જમવા માટે.
હલો.
આજે સવારે બે વાઘાલી ગ્રીન કલરના કટિંગ કર્યા હતા ને, તો હવે આપણે બપોરે જમી બમીને અને વાઘા લઈને બેસી ગયા છીએ. સાત જેવું થઈ ગયું છે અને હવે આ પટ્ટા ને મુંગટ ને બેલ્ટ ને એવું બધું તો બની ગયું છે અને આ પાછળનો ભાગ છે. હવે પછી કોઠા જ જો પલટાવાના ગયા છે. સાત વાગી જ ગયા છે એટલે પછી કાંઈક રસોઈ બસોઈ બનાવશું અને પછી રસોઈ બસોઈ કાંઈક બનાવીને જમશું ને કામ બામ કરશું ને જોઈ પછી કેટલું બને છે. સાંજ પહેલા પૂરા થઈ કરી નાખશું, નકર કાલ સવારમાં પૂરા કરી નાખશું. આવું બધું ચાલ્યા કરે છે. હમણાં બા નથી એટલે પછી હું મશીને બેઠી હોઉં. મીતુભાઈને વેકેશન પડ્યું છે તો હવે બે દિવસ થાય એ કરે છે, નહીંતર તો પછી હું એકલી હોઉં એટલે પછી હું એકલી એકલી પછી કામ હોય એટલે ને બા ને દાદા ને બધા હોય ને છોકરા તો વીડિયો ને આ ને તે ને વાતચીત ને એવું બધું થાય. કામી અમારું મીતુભાઈ જાઓ દરવાજાને લંઘાઈ ગયેલો મૂળા, તડકો જ એટલો પડે છે હમણાં કામિત.
હમ.
હમ ચાલો હવે મીતુભાઈ ફોન જોવા મળશે કે શું?
તો આપણે બનાવી છે લસણ લસણ વાળી કળી, જે બજારમાં મળે છે ને tiki Kali લસણ વાળી. અમારે ચેષ્ટાબેન ને મિતુભાઈ ને બહુ ખાવાનું મન થયું છે, તો આપણે જો કળી બનાવવા અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. ચણાના લોટમાંથી કળી બનાવશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને મારું લાયકો તમે આ ખાવાના સોડા હોય ને, નહીં ખાવાના નહીં, ગાંઠિયાના સોડા હોય ને તે ઉમેરશું. થોડાક એવા જ ઉમેરશું, આપણે કળી બનાવી છે ને એટલા માટે. અને આની ઉપર આપણે થોડુંક મોણ નાખશું તેલનું. મોણ નાખ્યું ને એટલે આ બધો લોટ આપણે મોણ અને ગાંઠિયાના સોડા અને મીઠું ત્રણેય વસ્તુ મિક્સ કરી દઈશું. જો તીખા ગાંઠિયા બનાવવા છે, અહીંયા લસણવાળી ચટણી છે ને મેં અગાઉ પલાળી દીધી છે, તે આપણે પલાળેલી ચટણી છે ને તે ઉમેરશું. આપણે જે પ્રમાણે તીખા બનાવવા હોય તે પ્રમાણે આપણે તીખાશ ઉમેરવાની. થોડું થોડું પછી પાણી ઉમેરી થોડું થોડું પાણી ઉમેરી આપણે લોટ બાંધી લઈશું. બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં, તેવો લોટ આપણે તૈયાર કરવાનો છે. જો આટલો કઠણ લોટ આપણે રાખવાનો છે. અને હવે આપણે છે ને ચમચાની મદદથી આપણે કળી પાડી લઈશું અને કળી આપણે અને તેલ ગરમ મૂકી દઈશું અને ચમચાની મદદથી આપણે કળી પાડશું. હવે સંચો ભરશું, એવું બધું હવે તૈયારી કરશું. જો આપણે આ જાળી લઈ લીધી છે, આપણે જાડી કળી પાડવી છે ને એટલે. અને અહીંયા તેલ પણ મેં લગાવી લીધું છે. અને હવે આપણે આ ચણાનો લોટ જે આપણે રેડી કર્યો છે ને ગાંઠિયા પાડવા માટે, તે આપણે હવે ભરી દઈશું. જો આવી રીતના આપણે ભી મારી અને સંચો ભરી લેવાનો અને હવે આને બંધ કરી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે આપણે ચેકિંગ કરી લઈશું. જો આપણે તેલની થોડીક વાર છે એટલે હવે આપણે થોડીક વાર પછી તેલમાં આપણે ગાંઠિયા પાડશું. તેલ ગરમ થઈ ગયું છે અને આપણે ગાંઠિયા હવે પાડવાના સ્ટાર્ટ કરી દઈશું. આવી રીતના આપણે એક સંચામાંથી બે ઘાણ આપણે બનાવશું. છરીની મદદથી આપણે કાપી લઈશું.
જો આપણી કળી બનવા માંડી છે સરસ મજાની. છરીની મદદથી આમ કાપી લઈશું. આપણે આને આવી રીતના પલટાવી અને બે વાર પલટાવી અને તળાવા દઈશું. જો આપણી આ કળી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. અમે તો આને કળી કહીએ છીએ, તમે આને શું કહો છો કોમેન્ટમાં જણાવજો. અને જો આપણે ગેસ બંધ કરી દીધો છે. અને હવે આ છે ને ઉનાળાનો નાસ્તો બનાવો ને પરસેવાના રેપઝેપ થઈ જાય, બહુ મુસીબત પડે ઉનાળામાં તો નાસ્તો બનાવો. પણ છોકરાઓને કળી ખાવી હતી એટલે કળી બનાવી નાખી છે. તો કોમેન્ટમાં જણાવજો કે આ કળીની રેસીપી અમને તમને કેવી લાગી. હું તો આવી રીતના બનાવું છું, તમે કેવી રીતના બનાવો છો તે પણ જણાવજો.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
તો આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.